તો આજે અમે જઈ છીએ બધાય પોલીસ સ્ટેશનની મુલાકાતે, બધા શિક્ષક અને વિદ્યાર્થીઓ સાથે.
બાપુ એક અહીંયા ઊભા હે એકલા.
ટ્રેન નીકળવાની હતી એટલે ફાટક બંધ હતું, તો અમે બધા રાહ જોઈને ઊભા હતા.
તમારે કોઈને લાગુ પડતી હોય, ટ્રેન ઊભા રાખીને ચડી જવું હોય ચડી જાય.
શેનું નક્કી નથી?
ટ્રેન આવવાની.
આવશે આવશે, હમણાં આવશે ટ્રેન. આપણે સીધ જઈ દ્રષ્ટિ
Upleta police station.
Police સ્ટેશનની મુલાકાતે કા આ બધા વિદ્યાર્થીઓ સાથે.
પછી ટ્રેન નીકળી ગઈ એટલે અમે બધા ધીરે ધીરે હાલતા થયા.
હાલો નિરાંતે હો બધાય.
બધા છોકરાઓને ત્રણ ત્રણ ની પેર કરીને લાઈનમાં હાલતા કર્યા હતા, નહીતર તો બધા આડાઅવળા દોડે એવા છે.
મજા આવે ને છોકરાઓ?
મેડમ, અમે બસ
સીધ જાય આપણે. બસ આવે જાવું કોઈને?
મારે જવું જુનાગઢ.
જુનાગઢ. જુનાગઢ શું લેવા?
હા, મારે જુનાગઢ જવું છે.
આ છે બધા 1 થી 10 ધોરણના વિદ્યાર્થીઓ. બધા એને હરખ તો જો, જાણે આમ પહેલી વાર પોલીસ સ્ટેશને જતા હોય એમ.
યુટ્યુબ માં આવશો બધા, યુટ્યુબ માં આવશો.
હાલો તો તમે પણ બધા કોમેન્ટમાં હાય કરી દેજો.
હાલો સ્પીડ રાખો. હાલો દાઈને બાય, દાઈને બાય દમ. જો આવી ગયું હે છોકરા પોલીસ સ્ટેશન. કોઈએ કઈ અવાજ કર્યો હોય ને તો જેલમાં પૂર દેવા.
પછી અમે બધા માંડ માંડ પહોંચી ગયા પોલીસ સ્ટેશને, કેમ કે અમારી સ્કૂલથી પોલીસ સ્ટેશન થોડુંક દૂર થઈને પાછો ઉપરથી થોડોક તડકો હતો.
હાલો ધીરે ધીરે હાલવા માંડો. નિરાતે હાલજો, આમાં જોજો પગ ગરી જાય નહીં. નિરાતે થોડાક આગળ અહીંયા સુધી આવી લાવો. ના ના, આમાં આટલા જ છે, નથી જાજા. કેજી વાળા નથી આવ્યા. બસ અહીંથી ઉભા રહી જાઓ બસ.
તો આ આવી ગયું ઉપલેટાનું પોલીસ સ્ટેશન, બોર્ડ તમે જોઈ શકો છો. પોલીસ સ્ટેશન જોવાના ઉત્સાહમાં બધા એકે હારે ગેટમાં આવી ગયા, એટલે પછી સાહેબે વ્યવસ્થિત બધાને લાઈનમાં ઊભા રખાવ્યા.
આ ત્રણેયનું, પ્રિન્સનું, રાજુનું, ધૈર્યનું નામ લખાવી દેવું છે. બહુ તોફાન કરો છો ને.
પછી પોલીસ સ્ટેશનમાં એન્ટર થવાની હજી થોડીક વાર હતી, ત્યાં સુધી છોકરા વારે થોડી ઘણી હસી મજાક કરી. એમાં અમુક તો સિરિયસ લઈ લીધું, એને એમ કે અમને હાચન જેલમાં પૂરી દેશે, તે અમુક રોવા માંડ્યા. પછી બધાને લાઈન ટુ લાઈન પોલીસ સ્ટેશનમાં એન્ટ્રી કરાવી.
હાલો આમ આમ એક લાઈન, સિંગલ લાઈન કરી નાખો દ્રષ્ટિ. સિંગલ લાઈન હાલો. હાલો સિંગલ, આની પાછળ હાલો. હાલો એકની પાછળ એક. એમનેમ લાઈન હાલ આવો. હાલો
ત્રીજું ધોરણ. આ પોલીસ સ્ટેશનના એક એવું રૂમ છે. આ શું છે? Wireless system. આપણે કેમ ફોનમાં કોઈ એરે વાત કરવી તો કરીએ, અમારે આવી રીતે જો આમાં ડાયરેક્ટ રાજકોટ વાત કરવી હોય, ધોરાજી, ઉપલેટા, ગમે ત્યાં વાત કરવી હોય ને, તે ચાલુ છે. અને દબાવીને આમાં બોલવાનું, એટલે ડાયરેક્ટ જ્યાં આપણે વાત કરવી હોય ને એમ બોલવાનું. Upleta calling Rajkot, Upleta calling Dhoraji. અમારે કામ હોય ને એ બોલે, એ લોકોને કામ હોય ને તો આમાં બોલે. પછી એમ કહે કે તમને મેસેજ મળ્યો છે, તો અમારે આ ચાપ દબાવીને કહેવાનું કે હા, અમને મેસેજ મળી ગયો છે. આમાં લાઈટ વહી જાય કે ગમે ઈ થઈ જાય ને તો આ સેટ તો અમારે ચાલુ જ રહે.
સમજાણું?
આ બેટરી ઉપર એ ચાલે, નાના ઉપર લાઈટ ઉપર એ ચાલે. ગમે ત્યારે અમારે કામ હોય ને તો અમને આમાંથી મેસેજ મોકલે. બીજું કઈ પૂછવું છે?
સમજાણું? પૂછવું હોય તો પૂછી લ્યો કઈ. તમારે બનવું છે મેડમ જેવું?
પોલીસ બનવું છે તો ભણવું પડે ને પેલા,
મેડમ જો કેટલું ભણીને અહીંયા હશે.
દોડવું પડે, બધું કરવું પડે ને.
અમારે આ બેનને તો વકીલ બનવું છે.
વકીલ બનવું છે? વકીલ બનજે.
મેડમે બહુ સરસ સમજાવ્યું બધાને. પછી આ બધું છે, આ પુરુષોનું લોકઅપ ને ક્રાઇમ શાખા ને બધું કોમ્પ્યુટર રૂમ ને બધા એના અલગ અલગ રૂમ હતા. એ બધા બાળકોને બધું વ્યવસ્થિત બધું બતાવીને બધું સમજાવતા હતા. બહુ સરસ અનુભવ થયો ત્યાં.
જો આમાં બધા અમારા હથિયાર હોય, બંદૂક ને બધું હોય ને, રાઇફલ ને બધું એમાં હોય.
પછી તમે કેમ ક્લાસમાં મોનિટર બનો, મોનિટર, એ રીતે સરના રાઇટર હોય છે.
આમાં લોક કરી દઈએ. મોનિટર હોય ને એવી રીતે.
કામ કરવાનું બધું સર વતી બધું આ ચોપડા હોય, જે કઈ દસ્તાવેજો હોય, લખવાનું હોય, એ બધું કામ સંભાળનાર જે હોય ને આ પીઆઈ સર સાથે, એનો રૂમ છે આ.
લાઈનમાં ઊભો.
એને શું કહેવાય? રાઇટર કહેવાય સરના. શું કહેવાય? હા, એટલે એનો સ્પેશિયલ રૂમ છે. હે, છેકમાં એવું છે, ચાવી નથી અત્યારે.
હાલ, ચાવી નથી, નકર બતાવત હો.
તમારા નસીબ મોરા હે.
પછી અમારા જે પ્રિન્સિપલ છે એ બધું આ બધા છોકરાઓને વ્યવસ્થિત બધું સમજાવતા હતા.
આ સરની મેન ઓફિસ છે, પીઆઈ સર. અંદર નથી જવાનું, અહીંથી જોઈ લ્યો ખાલી. એની નીચે બે પીએસઆઈ હોય. કેટલા હોય? હા, એ બે પીએસઆઈ એનાથી નીચો હોદ્દો ધરાવે અને એને સ્ટાર એ કેટલા હોય? બે સ્ટાર. બે સ્ટાર હોય કોણ હોય? પીએસઆઈ. ત્રણ સ્ટાર હોય કોણ હોય? પીઆઈ. PI sir. Ready? તો અહીંયા ઉપલેટામાં સૌથી ઉચ્ચ હોદ્દો ધરાવનાર કોણ હોય? PI sir. એની આ મેન ઓફિસ છે અને એના જે રાઇટર હમણાં મેં તમને કીધું એ રાઇટરની ઓફિસ છે. આ વહીવટી કામકાજ, કાગળિયા તે બધું થતું હોય ને એની ઓફિસ છે. અને આ જખીરો, જખીરો એટલે મતલબ કે આમાં બધા હથિયાર ને એવું બધું પડ્યું હોય, ક્યાંય બંદોબસ્ત હોય, હથિયાર આપવાના હોય, ક્યાંય હુલ્લડ ઉપડું, લૂંટ, આ ભાઈ ક્યાંય એવા તોફાન થયા, હે, ત્યારે હથિયારની જરૂર પડતી હોય તો એ બધા હથિયાર ક્યાં હોય? આ એનો સ્પેશિયલ રૂમ. હે, પણ જોવામાં એવું ચાવી નથી.
નહીં, ચાવી નથી, નકર તો બતાવત.
ચાવી આ તમારી તો કહું, તમારા નસીબ મોરા છે.
ચાવી નથી, ચાવી આમ પડી છે બીજી. તો આ પીઓસો વિભાગ કહેવાય. પીઓસો નું full form police station officer. જે કંઈ આપણે ફરિયાદ નોંધાવી હોય તો આપણે પોલીસ સ્ટેશન આવતા હોય ને, તો પોલીસ સ્ટેશને આવી એટલે પહેલા અહીંયા આપણે હાજર થવું પડે. જે કંઈ આપણી ફરિયાદ હોય એ ફરિયાદ આપણે જો પોલીસ સ્ટેશન ઓફિસર છે પીઓસો, ટૂંકમાં શું કહેવાનું? POSO, POSO police station officer. એટલે તમારે જે કંઈ ફરિયાદ હોય ને એ પીઓસો સર જે કંઈ હોય એ તમારી ફરિયાદ સાંભળશે અને જે કંઈ નોંધવાનું હોય એ અહીંયા બધું નોંધાવશે. જો અત્યારે હાલ તમે લાઈવ જોઈ શકો.
છોકરાઓની હારે હું પણ પહેલી વાર પોલીસ સ્ટેશન આવી એટલે હું પણ એટલી જ એક્સાઇટેડ હતી અને બધું જોતી હતી, કેમ કે કોઈ દિવસ પોલીસ સ્ટેશનમાં આપણે ગયા નથી.
સમજાણું બધાયને?
અને આ ક્રાઇમ શાખા છે. શું છે ક્રાઇમ શાખા? શું કે માની લ્યો તમે રેડ પાડી છે, દારૂની બોટલનું છે, કોઈ જુગાર રમતા હતા તો તમને પૈસા જે કંઈ આપણે મુદ્દામાલને જે કંઈ આવતો હોય ને એ બધોય મુદ્દામાલને બધું જે કંઈ હોય ને અહીંયા વહીવટી કામ બધું અહીંયા થતું, બધી શું કરવું પડે? નોંધ કરવી પડે. એક એક રૂપિયાનો હિસાબ હોય એ બધો હિસાબ ને બધું ક્યાં થતું હોય? જે કંઈ ક્રાઇમ થયા, જે કંઈ મુદ્દામાલ છે વગેરે વગેરે.
ના.
આને ને આ લોકઅપ છે, લોકઅપ.
હા, આ લોકો આ બે ત્રણ.
કાલે
હાલો, આ બધા છે અમારા દસમા વાળા વિદ્યાર્થીઓ. ઢગા.
એ મેડમ બાકી રહી ગયા.
બસ.
અહીંયા બાકી.
હાલો, સબસ્ક્રાઇબ કરવાનું કહી દો.
સબસ્ક્રાઇબ.
શું કરજો?
સબસ્ક્રાઇબ.
મેડમની ચેનલને સબસ્ક્રાઇબ કરી, લાઈક કરીને શેર કરી દેજો.
હા, બસ. અમારા વિદ્યાર્થીઓનું સાંભળી લેજો બધા.
લે, અહીંયા તો પોલીસ સ્ટેશનમાં આરીશો મેં તો પહેલી વાર જોયું. પણ સાચું, મેં તો પોલીસ સ્ટેશન જ પહેલી વાર જોયું, તો આરીશે પહેલી વાર જ જોઉં ને.
હાલો હાલો, જોવાઈ ગયો ને, બાયણે નીકળી જાવ. હાલો. હું ઢીસક્યો ઢીસક્યો એ નથી, તાળાની ચાવી નથી, નકર તો બતાવી દઉં. મજા આવી બધાયને?
ખૂબ મજા આવી અમને. આનંદ
આનંદ મળી ગયો.
આનંદ મળી ગયો અમારે.
બસ બસ.
બધાને ધરાર એવું હતું કે અમારા વિડીયો ઉતારો, એટલે ઉતાર્યું છે.
જો આ હે ને પોલીસ સ્ટેશન છે ઉપલેટાનું. આ હે ને અમે પોલીસ સ્ટેશનમાં આજ પ્રવાસ હતો અમારો આજનો. આજે અમે પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા.
પ્લોટ લિસ્ટ સ્ટેશનમાં આવ્યા હતા.
હવે બાય આવ્યા હતા. હવે જઈએ, બાય. હાલો.
હાલો, બધાને મજા આવી?
તો હવે અમારા સર બધાને વ્યવસ્થિત લાઈનમાં ગોઠવે છે, કેમ કે પોલીસ સ્ટેશને આવ્યા અને ફોટા ન પાડીએ એવું તો બને નહીં, કેમ કે જિંદગીમાં પહેલી વાર અમે પોલીસ સ્ટેશને આવ્યા છીએ. તો પછી બધાએ કેટલાય બધા ફોટા પાડ્યા અને એન્જોય કર્યું, બધાને બહુ મજા આવી ગઈ. જો તમને પણ આ વ્લોગ જોવાની મજા આવી હોય તો ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આવા જ અવનવા વ્લોગ જોવા માટે કમેન્ટ કરતા જાજો. પછી બધા લાઈન ટુ લાઈન પોલીસ સ્ટેશનની બહાર નીકળી ગયા પાછા સ્કૂલે જવા માટે અને પાછું ચાલીને જ જવાનું હતું. અને બપોર થઈ ગયો હતા, હમણાં અમે 1:30 જેવું થઈ ગયું હતું, એટલે તડકો એવો હતો. પછી અમે બધા નીકળી ગયા અને તમે જોઈ શકો છો આ બધા રસ્તામાં આયલા જાય છે અને તમે સાંભળો એ બધાનો ત્રાસ.
બોલો, હાલો, હવે ફરિયાદ કરો તમારી. હા, કીચ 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 કીચ, પ્રશ્ન પ્રશ્ન પ્રશ્ન, બીજું કઈ સવાલ હા વાત નહીં. ક્યાંક જાવ નહીં તમે, શાંતિથી ના રહી શકો. શ્રુતિ દ્રષ્ટિ લાઈનમાં આવો, ગટરમાં જાવ નહીં ક્યાંક.
તો અમે સ્કૂલે પહોંચવા આવ્યા હતા અને તમે જોઈ શકો છો બધાનો ઉત્સાહ. અને આ બાળકોને પોલીસ સ્ટેશન બતાવવાનું કારણ એ જ હતું કે એ લોકો બી આ બધું જોઈને થોડાક પોતે પ્રોત્સાહિત થાય.
જોયું પોલીસ સ્ટેશન? એટલે તો કહેવાય હે, પઢાઈ લિખાઈ કરો, IAS YS બનો, દેશ કા નામ રોશન કરો.
મેડમની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરો. હા, વાહ, thank you મારા વિદ્યાર્થીઓ.
Thank you અમારો વિડીયો જોવા માટે. Like, share and subscribe.